બધાને વચમાં આવજો.
બધાને ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? ને સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. જોઈ લે મિત્રો, ટ્રેક્ટરમાં હે ને મીનડી હુતી, જોઈ લે સીટ માથે. કેવી હુતી આરામથી.
એટલે એમ કે ટ્રેક્ટર સીટ જડી ગઈ, આપણે બે હોય નથી.
હે, અહીંયા હોય હે કોતરા હેલ ભાગી ગઈ. તો હાલો મિત્રો, જો વાગી ગયા છે 9 બરાબર ને જાવ મોટાને ભાણવારી. આપણે જો આ ટ્રેક્ટરમાં હે ને આ હાથી સિંગલ છે ને ડબલ બનાવવાનું છે, પાસે હજી એક હાથી બનાવવાનું છે. તો જાવું ભાણવારી જીનાભાઈ, તો જઈએ હાલો આપણે. ચાલો મિત્રો, વાગી ગયા છે 4 અને આપણે જો ને ટ્રેક્ટર લઈને ગયા હતા ને ભાણવારી, ઓલું હાથી મૂકવા. હાથી મૂકીને આપણે આવતા રહ્યા અહીં ટ્રેક્ટર લેવા પાછું હાથી મૂકતા આવ્યા ત્યાં. મમ્મી ને પપ્પાને જવું છે એટલે ઓલી વાડી, બરાબર.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો, બધા મજામાં? તો મજામાં જ હો. તો હાલો, આજ કોરાઠું હે ને આપણે જવાનું છે ઓલે વાડીએ. હા, માન બાપુ પાસે, આના બાપુ પાસે ને મા પાસે જાઉં. તો કેદીના હમણાં ગયા નથી, તે કેદીના કહેતા હતા કે જાઉં ઓલ વાડીએ, પણ માંડવી નેદવાની નથી એટલે જવાનું નથી. વાવણા થયા તેદીની વાડી ગયા નથી. તો હાલો એ વાડી જાતા આવી અને રોહિતને જીનેશ ઘેરીએ ને અમે બે જઈએ.
આવી ગયા મિત્રો વાડી, બરાબર. જો આપણે વાડી આવી ગયા મિત્રો. અચ્છા, ભાઈની માંડવી જોઈ લ્યો મિત્રો, કેમ છે? ઘટે નહીં એવી માંડવી છે. ભાઈઓને જો ને દે મિત્રો.
બોલો ભાઈ, like, share and subscribe.
બોલ.
બોલ.
કે લાઈક કરજો, શેર કરજો કે.
તું કહેતો તો કોમેન્ટ કર, સારી માંડવી હોય તો કોમેન્ટ કરજો.
બોલ.
કીધે?
બોલ.
બોલ તો ખરો.
બોલ. ચલો મિત્રો, મજાના બચ્ચા કેવા રમે? ચાર બચ્ચા.
હાલો, જો વાલીએ ભેંસ દોઈ લીધી અને જતા મેંદડી ને બચ્ચા ને ચારે વાહુ સોઈટા વાલી. અને દૂધ પાતી લાગો તું કાયમ. બાઈ જો કેન્યુ લઈને ઊભા. બાઈ આવે તમ પાસે જતા.
આવે છે, આવવાના જ છે, રહેવાના નથી કાંઈ.
યાર યા. હા, લૂમ છે ને વાલી જતા.
પેલા એને મૂકીને તે કાંઈ રેડવા દે.
એ સિંહ વિયા હાવ જતા. બધા માવી આવ બધા હે?
બધા પીએ.
સબ દાયરો.
તેને ખાતું દે ને ના દે. એક ઓલે હેઠથી ગુડકી જતા યાર.
જો તો માવી આવ ચારે. હું માની વાડી હે.
બચ્ચા જરા કેવા પી?
જોતા હાવ. હા બાઈ, કાયમ દૂધ પાવાનું તમે?
એને કાયમ પાણી દૂધ હોય, રેવાણા છે તો પાવું પડે ને હવે.
હા, હેવાણા થઈ ગઈ.
દૂધ ધાવતા નહીં હોય.
રેવાણા છે તો પાવું પડે ને હવે.
ધરાય નહીં એને માને દૂધ ધાવતા હોય પણ.
રોટલી નાખીને ધરે.
તેને કોણ ધરાય નહીં.
બધા થઈ ગયા ને ધરે.
હા. હાલો બાઈ, આવજો વાડી હવે.
હા, હાલો, હવે આવી.
વાલી, આજ તો બહુ બેહી રહ્યા શેઠ, કઈ 4 વાગ્યાના તો આવ્યા.
દશામાન વરત રહેવો ને.
હા, હા, એ તો હું હજી કેતા <laughs> ભૂલી ગઈ. વાલી, જા થઈને વચમાં આવજો.
હા, વચમાં એક દી અવાય તો આવી.
તો એને કહું કે વચમાં આવજો અને છેલ્લેથી બધાને પૂગી આવવાનું હે.
જે તો ઓલું ઝીણકું બસું જેલ કેવી રીતે પીએ?
આમાંથી એની માં પી જતી લાગે આમાં તો.
એ વધારે પી જાય ના.